વાર્તા વિલંતાશ્ચ પિતાશ્ચ પીતા ઘોરેષુ ચ વ્યાસિતુ ભક્તમાના સંઘે ચ નારાયણ શબ્દ માત્રે સુમુક્ત દુઃખા સુખિનમ ભવંતુ. ભગવાન રામના દિવ્ય કાર્યની અંદર આજે આપણે જોડાયા છીએ, તો આપણી સાથે લક્ષ્મણભાઈ આપણા 22 જાન્યુઆરીના કાર્યક્રમ વિશે વાત કરશે, જેને આપણે બધા મળીને માડીએ. આપણા જિલ્લાના ઉપાધ્યક્ષ તરીકે જે કંઈ પણ આપને સૂચના આપે તેને આપણે સાંભળીએ.
જય શ્રી રામ. અયોધ્યા રામ મંદિર ખાતે જે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા, રામ જન્મભૂમિ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત કાલાવડ તાલુકાના અને કાલાવડ શહેરના જે કામગીરીઓ થઈ રહી છે, જે લોકોનો ઉત્સાહ છે, એ જોતા હું થોડુંક વર્ણન ટૂંકમાં કરી દઉં છું કે 22 તારીખના જે કાર્યક્રમની જે ભૂમિકા છે એ શહેર અને ગ્રામ્યની અંદર અલગ અલગ કાર્યક્રમો યોજી અને બહુ જ સુંદર કામગીરી અત્યાર સુધીમાં કરેલી છે કે ગામડે ગામડે એક તો સૌથી પહેલાં જે અયોધ્યાથી પૂજિત અક્ષત એ ઘરે ઘરે પત્રિકા અને નિમંત્રણ પહોંચાડવામાં આવ્યું. લગભગ કાલાવડ તાલુકાના 74 ગામની અંદર ઘરે ઘરે આ કાર્ય પૂરું થયું અને ગ્રામ્ય અને શહેરની અંદર પણ 6થી 7 હજાર ઘરોની અંદર અક્ષતનું કામ પૂર્ણ થયું. તારીખ 20 તારીખે, 21 તારીખે અમુક અમુક ગામોની અંદર 22 તારીખના કાર્યક્રમની અંતર્ગત 21 તારીખમાં સાંજના ભજન છે, અમુક જગ્યાએ રાસ છે, આવા વિવિધ કાર્યક્રમો યોજી અને સામૂહિક બપોરનું ભોજન, સાંજનું ભોજન આવી પણ વ્યવસ્થાઓ કરેલી છે. ગામની અંદર, ગામડાની અંદર એટલો ઉત્સાહ અને ઉલ્લાસ, બેન્ડબાજાથી સ્વાગત કરવામાં આવેલું, કળશ યાત્રાઓ, લોકોની એટલી બધી એટલો બધો ઉત્સાહ અને ઉલ્લાસ જે જોવામાં આવે છે. હવે સમય નજીક આવી ગયો છે, 22 તારીખ એટલે માનો કે 6 કે 7 દિવસની અંદર આ કાર્ય આપણે પૂરું કરવાનું છે. તો સમગ્ર ગ્રામજનો અને તાલુકાના તમામ ભાઈઓ અને બહેનો, ધર્મપ્રેમી જનતા હર્ષ અને ઉલ્લાસથી આપણા ગામને, આપણા ઘરને દીપાવલી જેમ મનાવી છે એમ દીપાવલી ભવ્ય રીતે ઉજવી અને રામના અયોધ્યાના કામની અંદર આપણે સૌ લાગી જઈએ, બસ એ જ પ્રાર્થના. કાર્યક્રમની અંદર વિશેષ વેગ આપવા માટે ગ્રામજનોનો ફાળો પણ આપણને દિલથી મળ્યો છે. જે જે દાતાઓએ આપણને દાન આ કામની અંદર ઉપયોગમાં આવ્યા છે એમનું આપણે સ્મૃતિચિહ્ન આપી, અયોધ્યા મંદિરનું ચિત્ર સ્મૃતિચિહ્ન રૂપે આપી અને એમનું સ્વાગત કરેલું છે. અને તાલુકા અને ગામના તમામ ધર્મ સ્થળો ઉપર, ધર્મ મંદિરો ઉપર સ્વયં ધજા અને સ્મૃતિચિહ્ન અર્પણ કર્યા છે. એમનું શાલ ઓઢાડી સન્માન કર્યું છે સંતોનું. અને આગામી આ કાર્યક્રમની અંદર દરેક લોકો જોડાય એવી વિનંતી. વિશેષ કાર્યક્રમમાં 25,000 દીવડાઓ વિનામૂલ્યે ફ્રી કાલાવડ નગરને આપવામાં આવશે અને 1000થી પણ વધારે કિલો રંગોળીના કલર કાલાવડ નગરને ફ્રી ઓફ આપવામાં આવશે. અને ધામધૂમથી 22 તારીખે રામ ભગવાનના કાર્યક્રમની અંદર જોડાવા માટે આ લોકોએ બધાએ સાંજના દીપક કરવાના છે. પાંચ પાંચ ઘરે ઘરે આપણે પહોંચાડશું, એની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. અને કલર જે કોઈને રંગોળી કરવી હોય એને પણ પ્રાપ્ત થશે અને વિનામૂલ્યે છે, એટલે કોઈએ એમાં સંકોચ રાખવાનો નથી.
જય શ્રી રામ. કાલાવડ શહેરની અંદર આપણે જે શોભાયાત્રા 20/1/2024ની અંદર શનિવારના રોજ કાલાવડ શહેરની અંદર એક બાઇક શોભાયાત્રા જે આપણે કાલાવડ શહેરની અંદર પરિભ્રમણ કરવાની છે, ત્યારે ખૂબ આનંદની વાત છે કે આ જે આપણે અયોધ્યા ખાતે નિજ મંદિરની અંદર શ્રી રામ પધારવાના છે, એના હર્ષ ઉલ્લાસ સાથે સમગ્ર કાલાવડ શહેર અને તાલુકાની અંદર આ એક ખૂબ જ મહત્ત્વની વાત છે. અને કાલાવડ શહેર પણ એક રામમય બને, આનંદમય બને એ માટે પરિભ્રમણ જે શોભાયાત્રા કરવાની છે, આપણા ગ્રેન માર્કેટ રોડ કાલાવડ રામજી મંદિરથી લઈ 3:30 બરાબર પ્રસ્થાન કરી અને આખા જ કાલાવડ શહેરની અંદર પરિભ્રમણ કરશે. એના દરેક રૂટ છે, આમ કૈલાસનગરથી લઈ શીતલા કોલોની, આમાં શીતલા માતા મંદિર થઈ અને ખોડિયાર માતા મંદિર તેમજ ખોડિયાર કોલોની, મેઇન બજાર, નગરનાકા, મુડીલા ગેટ, આ દરેક જગ્યાએ આ યાત્રા છે એ પરિભ્રમણ કરવાની છે. અને કાલાવડ શહેરની અંદર આ યાત્રાની અંદર સમગ્ર આપણા રામ ભક્તો જોડાય એવી સૌને અમે અપીલ કરીએ છીએ. અમારી સમગ્ર ટીમ આ અયોધ્યા નગરી એ આપણું કાલાવડ શહેર બને એ માટે અમારા હેમાંશુ દાદા, આપણા લક્ષ્મણભાઈ ફળદુ, અમારા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ શ્રી રમેશભાઈ દોંગા, કાનાભાઈ જોશી, અનિલભાઈ ગોહેલ, સચિનભાઈ આસર, આ સર્વો અમે અહીંયા હિન્દ ન્યૂઝ ચેનલની અંદર અમે પધાર્યા છીએ અને આ સૌને અમે જોડાવા માટે, આ યાત્રાની અંદર જોડાવા માટે રામમય યાત્રા અને આપણે સૌ આ રામ ભગવાનનું કામ છે એમાં આપણે સૌ જોડાય એ માટે અમે સૌને અપીલ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ. આજે સમગ્ર તાલુકાની અંદર, તાલુકામાં જ નહીં, જિલ્લામાં અને સમગ્ર દેશમાં, અન્યત્ર દેશોમાં પણ ભગવાન રામનો મહિમા અપરંપાર ગવાઈ રહ્યો છે. આખું વિશ્વ જ્યારે ભગવાનમય થઈ રહ્યું છે ત્યારે માત્ર ને માત્ર હું રામ બનું, મારા વિચારો રામમય બને, સમગ્ર ગામ રામમય બને અને રામને અયોધ્યા જેવું બનાવવા માટે થઈને અમે ફરી પ્રયત્ન કરીએ. અમે જે કંઈ પણ કરી રહ્યા છીએ માત્ર રામ કાજ કરી બે કો આતુર એવા શબ્દને ખાતર કરી રહ્યા છીએ. સમગ્ર ટીમ અમે જે કરી રહ્યા છીએ એ બીજાના વિશ્વાસથી, બીજાના પ્રેમથી, બીજાની લાગણીથી અને શ્રદ્ધાથી કરી રહ્યા છીએ. સાહેબ, અનેકોવિધ કાર્યકર્તાઓ જેને કોઈ પણ જાતનો સ્વાર્થ નથી, નિસ્વાર્થ માત્ર રામ શબ્દ પર કામ કરે છે, એ તમામને સાથે જોડવાનો પ્રયત્ન કરી છે. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, સ્વયંસેવક સંઘ, અન્યત્ર વિવિધ ક્ષેત્રોમાંથી આવનારા તમામ કાર્યકર્તાઓ, એટલું જ નહીં, કોઈ પણ ક્ષેત્રની અંદર જેને કંઈ પણ લેવા દેવા નથી, માત્ર રામ શબ્દથી જોડાય છે, તો એવા તમામને 22/1/2024ના રોજ ભગવાન રામ જ્યારે મંદિરમાં પધારે, અયોધ્યા નગરીમાં પધારે, ત્યારે ઘટઘટમાં બિરાજે અને ઘટઘટ છે રામમય બને એવી શુભકામનાઓ સાથે 20 તારીખના રોજ સાંજે 3:30 વાગે ભવ્ય બાઇક શોભાયાત્રાનું આયોજન કાલાવડ મુકામે છે. એમાં આપ બધા પધારો અને જે કાર્યકર્તાઓ નાનામાં નાના કાર્યકર્તા સુધી રામ ભક્તો જે કામ કરે છે એ તમામનો હૃદયથી આભાર પણ હિન્દ ન્યૂઝ દ્વારા વ્યક્ત કરવામાં આવે છે. અમારી સમગ્ર ટીમ સમગ્ર સાથીજનોને, સમગ્ર મિત્રોને એવો એક શુભ સંદેશ આપવા માંગે છે કે આ રામકાજની અંદર માત્ર ને માત્ર કોઈ પક્ષનું નહીં, કોઈ સભ્યતાનું નહીં, કોઈ સંસ્કૃતિનું નહીં, કોઈ મર્યાદાનું નહીં, કોઈ અવિચિંતનનું નહીં, સમગ્ર બ્રહ્માંડના રચયિતા પરમાત્માનું કામ છે એવું માની અને જોડાવાનું છે. સભ્ય સંસ્કૃતિ, સાર્થકતા, હિન્દુત્વતાપણું એ આપણામાં જન્મે અને રામકાજ ભવ્યથી ભવ્ય આપણે કરી શકીએ એવી શુભકામના સાથે નાનામાં નાના કાર્યકર્તાનો હૃદયથી અમારી સમગ્ર ટીમ આભાર વ્યક્ત કરે છે. જે કોઈ પણ નિશંકાયપણે કામ કરે છે તમામનો હૃદયથી આભાર વ્યક્ત કરે છે. સાથોસાથ આખી આખી ટીમ તન મન ધનથી રામના કાજમાં જોડાયેલી છે. જ્યાં ક્યાંય પણ કોઈ પણ કાર્યકર્તાને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન થાય, ચિંતા ઉદ્ભવે, કંઈ પણ ન સમજાય તો અમારો સંપર્ક કરી શકે છે. સાથોસાથ હિન્દ ન્યૂઝને પણ શુભેચ્છા છે. સમગ્ર ટીમ કાલાવડ તાલુકાને, જામનગર શહેરને, જિલ્લાને, સાથોસાથ સમગ્ર ભારત વર્ષને અને આખી આખી સૃષ્ટિમાં બિરાજનાર રામ ભક્તોને જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય.